નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે પચીસ જુલાઈ બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે પ્રશ્ન પૂછ્યો હતો કે વિશ્વ બેંકની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે જુલાઈ ઓગણીસો ચુમ્માલીસ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ સાચો આપ્યો છે, જે ખૂબ જ સારી બાબત કહી શકાય. મિત્રો, આવી જ રીતે લેક્ચરના અંતમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં વધારો થઈ શકે. તો મિત્રો, અહીંયા વાત છે વર્લ્ડ બેંકની. તો વર્લ્ડ બેંક વિશેની થોડીક માહિતી મેળવી લઈએ. તો વર્લ્ડ બેંકની સ્થાપના જે છે એ બ્રિટન વુડ્સ સંમેલન દરમિયાન થઈ હતી અને જે જુલાઈ ઓગણીસો ચુમ્માલીસમાં થઈ હતી. તેમજ મિત્રો, આ બેંક જે છે એનો પ્રકાર છે મૌદ્રિક આંતરરાષ્ટ્રીય આર્થિક સંગઠન. તેમજ તેનું મુખ્ય મથક વોશિંગ્ટન ડીસી ખાતે આવેલું છે અને વર્તમાનમાં વર્લ્ડ બેંકના એકસો નેવું જેટલા સભ્ય દેશો છે. તેમજ વાત કરીએ તો વર્તમાન પ્રેસિડેન્ટ તો એ છે ડેવિડ માલપાસ અને સીઈઓ છે અંશુલા કાંત. તેમજ મિત્રો, વાત કરીએ તો મુખ્ય અર્થશાસ્ત્રી છે જેમનું નામ છે પેન્ની ગોલ્ડ્સબર્ગ અને બીજા છે કાર્મેન રેહાટ. તો મિત્રો, આ હતી માહિતી વર્લ્ડ બેંક વિશેની. ત્યારબાદ મિત્રો, આ શરૂઆત કરીએ આજના પહેલા પ્રશ્નથી. તો મિત્રો, તાજેતરમાં દુનિયાનો પ્રથમ થ્રીડી પ્રિન્ટેડ સ્ટીલ પુલ કયા દેશમાં બનાવવામાં આવ્યો છે? તો મિત્રો, એની અંદર પર જવાબ આવે છે નેધરલેન્ડ. તો તાજેતરમાં નેધરલેન્ડની જે રાજધાની છે એમ્સ્ટરડમ, ત્યાં દુનિયાનો પ્રથમ થ્રીડી પ્રિન્ટેડ પુલ બનાવવામાં આવ્યો છે અને આ પુલને બનાવવામાં પિસ્તાલીસો કિલોગ્રામ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેમજ મિત્રો, આ જે થ્રીડી પ્રિન્ટિંગ સિસ્ટમ છે એમાં રોબોટ દ્વારા કાર્ય કરવામાં આવે છે.
એટલે કે મિત્રો, આ જે થ્રીડી પ્રિન્ટિંગ સિસ્ટમ છે એની અંદર કોઈ માણસ નહીં પરંતુ એક રોબોટિક દ્વારા કાર્ય કરવામાં આવે છે. તેમજ મિત્રો, આ પુલ જે છે એને નેધરલેન્ડની રાજધાની એમ્સ્ટરડમ જે છે ત્યાં બનાવવામાં આવેલો છે અને જેની અંદર કુલ પિસ્તાલીસો કિલોગ્રામ જેટલા સ્ટીલનો ઉપયોગ કરવામાં આવેલો છે. મિત્રો, આવી રીતે કોઈપણ વસ્તુ જે છે એ સૌ પ્રથમવાર હોય તો એનો પ્રશ્ન પૂછવાની શક્યતાઓ ખૂબ જ વધુ હોય છે. તો આ પ્રશ્ન તમારા માટે મહત્વનો સાબિત થઈ શકે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનના સહસ્થાપક જેમનું નિધન થયું છે, તો તેમનું નામ શું હતું? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ગીરા સારાભાઈ. તો મિત્રો, તાજેતરમાં ગીરા સારાભાઈનું નિધન થયું છે. વાત કરીએ એના વિશે તો ગીરા સારાભાઈ જે છે એ ઉદ્યોગપતિ અંબાલાલ સારાભાઈના પુત્રી હતા અને તેમજ તેઓ ડૉક્ટર વિક્રમ સારાભાઈના પણ બહેન હતા. એટલે કે મિત્રો, જે ગીરા સારાભાઈ છે એ ઉદ્યોગપતિ અંબાલાલ સારાભાઈ છે એમના પુત્રી અને ડૉક્ટર વિક્રમ સારાભાઈના બહેન હતા. તેમજ વાત કરીએ તો ગીરા સારાભાઈ જે છે એમને કેલિકો મ્યુઝિયમ ઓફ ટેક્સટાઇલ્સની સ્થાપના પણ કરી હતી. મિત્રો, આ જે કેલિકો મ્યુઝિયમ છે એ એના લગતો પણ પ્રશ્ન પૂછવાની શક્યતાઓ છે, તો આ પણ તમારા માટે ખૂબ જ મહત્વનો પ્રશ્ન થઈ શકે છે. તો જેની અંદર છે કે તેમને એક કેલિકો મ્યુઝિયમ ઓફ ટેક્સટાઇલની સ્થાપના કરેલી હતી. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા રાજ્યના પેરાશૂટર રૂબીના ફ્રાન્સિસે પેરુ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મધ્યપ્રદેશ. તો તાજેતરમાં મધ્યપ્રદેશના રૂબીના ફ્રાન્સિસે પેરુ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. તો મધ્યપ્રદેશના રૂબીનાએ પેરુમાં ચાલી રહેલા પેરા સ્પોર્ટ્સ કપમાં વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે અને તેમણે મહિલાઓ માટેની દસ મીટર એર પિસ્તોલ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યું છે. તેમજ મિત્રો, તેમને બસો અડત્રીસ પોઈન્ટ એક પોઈન્ટ્સ મેળવીને તુર્કીના એસેગુલ પેહલવીનાલના વર્લ્ડ રેકોર્ડની આગળ નીકળી ગયા છે. તો મિત્રો, આજે મધ્યપ્રદેશના રૂબીના છે એમને પેરુમાં ચાલી રહેલી એક ઇવેન્ટમાં પોતાનો ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે, જેની અંદર તેમને મહિલાઓની દસ મીટરની એર પિસ્તોલ ઇવેન્ટ હતી તેમાં આ મેડલ જીતેલો છે. જે અંતર્ગત તેમને બસો અડત્રીસ પોઈન્ટ એક પોઈન્ટ મેળવીને તુર્કીના એસ સેગુલ જે છે એમનો રેકોર્ડ પણ તોડ્યો છે. તો મિત્રો, અહીંયા વાત છે મધ્યપ્રદેશ વિશેની. તો મધ્યપ્રદેશના તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો એનિમિયા મુક્ત ભારત ઇન્ડેક્સ બે હજાર વીસ એકવીસ મુજબ ભારતમાં પ્રથમ નંબરે છે મધ્યપ્રદેશ. તેમજ વૃક્ષારોપણને પ્રોત્સાહન આપવા માટે અંકુર યોજના લોન્ચ કરવામાં આવી છે. આ સિવાય ફ્રન્ટલાઇન હેલ્થ વર્કર્સ માટે કોરોના વોરિયર્સ યોજના લોન્ચ કરવામાં આવી છે. તેમજ ગ્રામીણ ક્ષેત્રોમાં રહેઠાણની સુવિધા માટે મિશન ગ્રામોદય લોન્ચ કરવામાં આવ્યું છે. આ સિવાય મહિલાઓના સશક્તિકરણ માટે પંખ યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ બાંધવગઢ રિઝર્વમાં દેશની પહેલી hot air balloon safari launch કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા મધ્યપ્રદેશ સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ મિત્રો મધ્યપ્રદેશનું સ્ટેટિક જીકે. તો મિત્રો, મધ્યપ્રદેશનું રાજ્ય પ્રાણી છે બારાસિંગા, રાજ્ય પક્ષી શાહ બુલબુલ છે, રાજ્ય વૃક્ષ છે વડ, તેમજ રાજ્ય ફૂલ છે સફેદ લીલી, રાજ્ય પાક છે સોયાબીન, તેમજ રાજ્ય રમત છે મલખમ.
અને લોકનૃત્યની વાત કરીએ તો મધ્યપ્રદેશમાં જે છે ચાર કુલા અને મટકી ડાન્સ જે છે એ લોકનૃત્ય છે. તેમજ મિત્રો, વાત કરીએ તો પ્રસિદ્ધ બાંધની અંદર તો જેમાં એક છે ઇન્દિરા સાગર બંધ, બારગી બંધ, નર્મદા બંધ અને ઓમકારેશ્વર બંધ, જે નર્મદા નદી પર આવેલો છે. તેમજ ગંગાસાગર બંધ તથા ગાંધીસાગર બંધ એ ચંબલ નદી પર આવેલો છે. તેમજ વાત કરીએ મધ્યપ્રદેશની કેટલીક જનજાતિઓ વિશે તો જેમાં છે લંબાડી, બીજા છે ગોંડ, મુરિયા, બિશનહાર અને છે વૈગા. તો મિત્રો, આ હતી કેટલીક મધ્યપ્રદેશની જનજાતિઓ. ત્યારબાદ વાત કરીએ તો મધ્યપ્રદેશની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં થઈ હતી. રાજધાની ભોપાલ છે. રાજ્યપાલ જે છે એ છે નવા બનેલા છે અને જેમનું નામ છે મંગુભાઈ પટેલ. તો તાજેતરમાં તેઓ મધ્યપ્રદેશના રાજ્યપાલ બને છે. આ પહેલાં આનંદીબેન પટેલ જે હતા એ મધ્યપ્રદેશના રાજ્યપાલ હતા. તો મિત્રો, આ જે રાજ્યપાલ નવા બનેલા છે એ તમારા માટે પૂછાઈ શકે એવી શક્યતાઓ ધરાવે છે. તો આ પ્રશ્ન તમારા માટે ખૂબ જ મહત્ત્વના થઈ શકે છે. તો એકવાર ફરીથી જે નવા રાજ્યના રાજ્યપાલ બનેલા છે એના વિશેની માહિતી મેળવી લેવી. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો વર્તમાનના મુખ્યમંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ. મધ્યપ્રદેશની અન્ય પાંચ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે રાજસ્થાન, બીજું છે ગુજરાત, ત્રીજું મહારાષ્ટ્ર, ચોથું છત્તીસગઢ અને પાંચમું છે ઉત્તર પ્રદેશ. ત્યારબાદ મિત્રો, જોઈએ મધ્યપ્રદેશના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે પન્ના રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે સતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન, ચોથું છે બાંધવગઢ રાષ્ટ્રીય ઉદ્યાન, પાંચમું છે માધવ નેશનલ પાર્ક, છઠ્ઠો છે પેંચ નેશનલ પાર્ક અને સાતમું છે ઓમકારેશ્વર રાષ્ટ્રીય ઉદ્યાન. તો મિત્રો, આ હતી માહિતી મધ્યપ્રદેશ વિશેની. ત્યારબાદ મિત્રો, આપણે આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી Constable ની પરીક્ષા માટે એક Constable માટે સ્પેશિયલ બેચ શરૂ કરવામાં આવી છે અને જેની શરૂઆત બાવીસ જુલાઈથી થઈ ચૂકેલી છે. તેમજ મિત્રો, આ બેચનો ટાઈમ ટેબલ છે જેમાં દસ ત્રીસથી બાર ત્રીસ સુધી રહેશે. તેમજ મિત્રો, આ બેચની અંદર તમને ગાંધીનગરની શ્રેષ્ઠ ફેકલ્ટી દ્વારા શિક્ષણ તથા માર્ગદર્શન આપવામાં આવે છે. તેમજ ડેલી, વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ દર મહિને કરંટ અફેરનો એક સેમિનાર પણ હશે. આ સિવાય મિત્રો, આ બેચમાં તમને નિઃશુલ્ક રીડિંગ માટે લાઇબ્રેરીની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. તેમજ ક્લાસ માટેના જે અદ્યતન સુવિધા પર વર્ગખંડો છે. આ સિવાય તેજસ્વી વિદ્યાર્થીઓને વિશેષ પ્રોત્સાહન પણ આપવામાં આવશે. મિત્રો, World Inbox Academy જે છે એ પોલીસની ભરતીઓમાં સૌથી વધુ સારા પરિણામ આપતી એક ગાંધીનગરની એકમાત્ર સંસ્થા છે. તો મિત્રો, જલ્દીથી આ બેચમાં જોઈન થવા માટે તમે આપણા ફ્રી ડેમો લેક્ચર જે છે એ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જુલાઈ દરમિયાન આયોજિત કરવામાં આવે છે. તો તમે ડેમો ક્લાસ એટેન્ડ કરી શકો છો, જેનાથી તમને ક્લાસ અને બેચ વિશેનો તમને સંપૂર્ણ આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, તમે આ બેચ વિશેની વધુ માહિતી માટે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરી શકો છો. તેમજ બીજો આપણો એક હેલ્પલાઇન નંબર છે જે છે eight two three eight two three eight seven eight seven. મિત્રો, આ બંનેમાંથી કોઈપણ નંબર પર તમે તમે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા Constable બેચ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો, આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં એરટેલે ભારતમાં ફાઇવજી નેટવર્કના તેજીથી વિકાસ કરવા માટે કોની સાથે સમજૂતો કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ઇન્ટેલ. તો તાજેતરમાં એરટેલ દ્વારા ભારતમાં ફાઇવજી નેટવર્કના તેજીથી વિકાસ માટે ઇન્ટેલ સાથે સમજૂતો કર્યો છે. તો વાત કરીએ, એરટેલ જે છે એ ભારતમાં ફાઇવજી નેટવર્કના ઝડપથી વિકાસ માટે ઇન્ટેલ સાથે સમજૂતો કર્યો છે અને એરટેલ એ ભારતમાં પ્રથમ ટેલિકોમ ઓપરેટર છે કે જેને જીવંત નેટવર્ક પર ફાઇવજીનું નિદર્શન કર્યું છે, તેમજ તેને મોટા શહેરોમાં ફાઇવજીનું ટ્રાયલ પણ ચલાવી રહ્યો છે. એટલે કે મિત્રો, આજે એરટેલ છે એ ભારતમાં પ્રથમ ટેલિકોમ ઓપરેટર છે કે જેણે જીવંત નેટવર્ક પર ફાઇવજીનું નિદર્શન કર્યું છે, તેમજ તે મોટા શહેરોમાં ફાઇવજીનું ટ્રાયલ પણ ચલાવી રહ્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારતીય વેટલિફ્ટર મીરાબાઈ ચાનુ જે છે એમને ટોક્યો ઓલિમ્પિકમાં કયો મેડલ જીત્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે સિલ્વર મેડલ. તો તાજેતરમાં ભારતના વેટલિફ્ટર મીરાબાઈ જે છે એમ ઓગણપચાસ કિલોગ્રામ વેટલિફ્ટિંગ સ્પર્ધામાં સિલ્વર મેડલ જીત્યો છે. તો મિત્રો, મીરાબાઈ જે છે એમને બસો બે કિલો વજન ઉપાડીને આ મેડલ જીતેલો છે, જ્યારે આ ઇવેન્ટની અંદર ચાઇનાના હોઉ જીહુઈ છે એમને બસો દસ કિલોગ્રામ વજન ઉચકીને આ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. એટલે કે મિત્રો, આપણા ભારતના મીરાબાઈ ચાનુ છે તેમને ઓગણપચાસ કિલોગ્રામ વેટલિફ્ટિંગ સ્પર્ધામાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. તેમણે બસો બે કિલો વજન ઉચકેલો હતો, જ્યારે આ જ ઇવેન્ટની અંદર ચાઇનાના હોઉ જીહુઈ છે એમણે બસો દસ કિલો વજન ઉચકીને ગોલ્ડ મેડલ જીતેલો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં લિવરપુલને યુનેસ્કો વિશ્વ ધરોહરની યાદીમાંથી દૂર કરવામાં આવ્યો છે, તો આ પુલ કયા દેશમાં આવેલો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ઇંગ્લેન્ડ. તો તાજેતરમાં જ લિવરપુલ જે છે એને યુનેસ્કો વિશ્વ ધરોહરની યાદીમાંથી દૂર કરવામાં આવે છે અને આ પુલ ઇંગ્લેન્ડ ખાતે આવેલો છે. તો તાજેતરમાં જ આ પુલ જે છે એને યુનેસ્કો દ્વારા વિશ્વ ધરોહર યાદીમાંથી દૂર કર્યો છે અને જે બ્રિટિશ સામ્રાજ્યના નિર્માણમાં એક પ્રમુખ વેપારી બંદરની ભૂમિકા બદલ લિવરપુલને બે હજાર ચારમાં યુનેસ્કોની વિશ્વ ધરોહરની યાદીમાં ઉમેરવામાં આવ્યું હતું. એટલે કે મિત્રો, બ્રિટિશ સામ્રાજ્યનું નિર્માણ થતું હતું એ વખતે આ એક બંદર જે છે એ પ્રમુખ ભૂમિકા હતી અને તેના બદલ તેને વર્ષ બે હજાર ચારની અંદર યુનેસ્કોની વિશ્વ ધરોહરની યાદીમાં ઉમેરવામાં આવ્યું હતું અને જેને તાજેતરમાં જ આ યાદીમાંથી દૂર કરવામાં આવેલું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારતીય નૌસેનાએ બ્રિટિશ નૌસેના સાથે કયા સ્થળે એક યુદ્ધ અભ્યાસ કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે બંગાળની ખાડીમાં. તો તાજેતરમાં ભારતીય નૌસેના અને બ્રિટિશ નૌસેનાએ બંગાળની ખાડીમાં એક યુદ્ધ અભ્યાસ કર્યો છે. તો આ યુદ્ધ અભ્યાસમાં ભારતીય નૌસેના અને રોયલ નેવીના યુદ્ધપોત તેમજ લડાકુ વિમાન, સબમરીન અને એમ્ફીબિયસ જે છે એને એકસાથે અભ્યાસ કરવામાં આવે છે. તેમજ મિત્રો, આ સંયુક્ત અભ્યાસમાં દસ જહાજ તેમજ બે સબમરીન અને લગભગ વીસ વિમાન તેમજ ચાર હજાર જેટલા સૈનિકોએ ભાગ લીધો હતો. એટલે કે મિત્રો, આ જે યુદ્ધ અભ્યાસ થયો છે એમાં ભારતીય નૌસેના અને રોયલ નેવીના યુદ્ધપોત તેમજ લડાકુ વિમાન, સબમરીન અને એમ્ફીબિયસે એકસાથે અભ્યાસ કર્યો છે અને જેમાં કુલ દસ જેટલા જહાજ હતા, બે સબમરીન અને લગભગ વીસ વિમાનો તેમજ ચાર હજાર જેટલા સૈનિકોએ આ યુદ્ધ અભ્યાસમાં ભાગ લીધો છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળના પ્રશ્નની ચર્ચા કરી એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા જનરલ બેચ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ બેચના તમે ફ્રી ડેમો બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જુલાઈ દરમિયાન એટેન્ડ કરી શકો છો. તેમજ આ બેચ જે છે એ બાવીસ જુલાઈથી શરૂ થઈ ગયેલી છે અને તેનો સમય છે આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધીનો. મિત્રો, આ બેચની અંદર તમને ગાંધીનગરની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ દ્વારા શિક્ષણ તેમજ માર્ગદર્શન આપવામાં આવે છે. તેમજ World Inbox પ્રકાશનના કુલ અગિયાર જેટલા પુસ્તકો તેમજ મંથલી મેગેઝિન એના છ અદ્યતન અંક તમને આપવામાં આવશે. તેમજ ડેલી, વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ સિવાય દર મહિને એક કરંટ અફેરનો સેમિનાર પણ હશે. તેમજ રીડિંગ માટે તમને નિઃશુલ્ક લાઇબ્રેરી સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. તેમજ અદ્યતન સુવિધાસભર વર્ગખંડો છે અને જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે એમને વિશેષ પ્રોત્સાહન પણ આપવામાં આવશે. તો મિત્રો, આ જનરલ બેચ વિશે વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આથી માહિતી આપણા World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ જનરલ બેચ વિશે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં મેકોંગ ગંગા સહયોગ બેઠકમાં ભારત તરફથી કોણે સામેલ થઈ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે એસ જયશંકર. તો તાજેતરમાં મેકોંગ ગંગા સહયોગ બેઠક જે છે એની અંદર ભારત તરફથી આપણા વિદેશ મંત્રી એસ જયશંકર જે છે એમણે ભાગ લીધેલો છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો ઇન્ટરનેશનલ મોનિટરી ફંડના જણાવ્યા અનુસાર બે હજાર એકવીસ માટે વૈશ્વિક વિકાસ દર કેટલો રહેશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે છ ટકા. તો ઇન્ટરનેશનલ મોનિટરી ફંડના જણાવ્યા અનુસાર બે હજાર એકવીસ માટે વૈશ્વિક વિકાસ દર જે છે એ છ ટકા રહેશે. ત્યારબાદ આપણો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં જી ટ્વેન્ટી મંત્રીઓની બેઠક બે હજાર એકવીસ છે તેની મેજબાની કયા દેશે કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ઇટલી. તો તાજેતરમાં જી ટ્વેન્ટી મંત્રીઓની બેઠક બે હજાર એકવીસની મેજબાની ઇટલીએ કરી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશે સ્પેસ રાઇસની પહેલી કાપણી કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ચીન. તો તાજેતરમાં ચીન દ્વારા સ્પેસ રાઇસની એ પહેલી કાપણી કરવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં સિક્કલ આર ભાસ્કરનું નિધન થયું છે, તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે તેઓ વાયલિન વાદક હતા. એટલે કે જે સિક્કલ આર ભાસ્કરનું નિધન થયું છે તેઓ એક વાયલિન વાદક હતા. ત્યારબાદ મિત્રો આપણો આગળનો પ્રશ્ન છે, તેનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે અને તેના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો મિત્રો, પ્રશ્ન છે કે વર્તમાનમાં આપણા વિદેશ મંત્રી કોણ છે? મિત્રો, આ જવાબ પ્રશ્નનો જવાબ તમને આવડે છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી તમારા જીકેમાં વધારો થાય અને તમને એક્ઝામની અંદર ફાયદો થઈ શકે.
તો મિત્રો, આ સાથે જ આજના આપણા કેટલાક મહત્ત્વના કરંટ અફેરના પ્રશ્નો હતા, તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરી છે, જેનાથી પરીક્ષામાં કોઈપણ પ્રકારનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડશે. મિત્રો, આના માટે આપણા કરંટ અફેરના લેક્ચર તમે રેગ્યુલર ફોલો કરવાનો રાખો તો ચોક્કસથી તમને ફાયદો થશે. તેમજ મિત્રો, તમને લેક્ચર પસંદ આવે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયાર કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે. તેમજ મિત્રો, તમે પોતાના કિંમતી પ્રતિભાવો છે એ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે. અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs છે તેની સંપૂર્ણ ડિટેલમાં તેમજ પરીક્ષાલક્ષી જે વિગતો હોય એની સાથે ચર્ચા કરીશું, જેનાથી તમને પરીક્ષામાં ફાયદો થઈ શકશે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સની વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ કોર્સ વિશેની કોઈપણ પ્રકારની માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આજના લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.